જેતપુરના જેતલસર પુલ પર ટ્રક અને ટ્રાવેલ્સ વચ્ચે ભયાનક અકસ્માત. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. જેતપુરથી અમારા પ્રતિનિધિ સંતોષ સોલંકી પાસેથી મળતી માહિતી મુજબ, આજે જેતપુરના જેતલસર પુલ પર આજે સવારે માર્ગ પર બંધ પડેલા ટ્રકને પાછળથી આવી રહેલી ટ્રાવેલ્સે બે ધડક ટક્કર મારતા ગંભીર અકસ્માત સર્જાયો હતો. અચાનક થયેલી આ ટક્કરથી ટ્રાવેલ્સના ડ્રાઈવર સહિત આગળ બેઠેલા મુસાફરોને નાની મોટી ઈજાઓ પહોંચી હતી. આ ઘટનાની જાણ થતાં એકસો આઠ ઇમરજન્સી ટીમ તત્કાલિક ઘટના સ્થળ પર દોડી આવી અને તમામ ઘાયલને પ્રાથમિક સારવાર અર્થે જેતપુર સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આ અકસ્માતની અસરથી પુલ વિ- પુલ વિસ્તારમાં ટ્રાફિક જામી જવાની ઘટના સર્જાઈ હતી. ઘટના સ્થળે તરત જ પોલીસ ટીમ પહોંચી અને અકસ્માત અંગેની વિગતવાર તપાસ શરૂ કરી છે. પ્રાથમિક તારણ મુજબ, ટ્રક રોડ પર અચાનક બંધ પડી જવાની ઘટનાથી આ અકસ્માત સર્જાયો હોય તેવો અંદાજ લગાવી રહ્યા છે. રિપોર્ટર સંતોષ સોલંકી, Sahaj News, જેતપુર.